નમસ્કાર મિત્રો, હું છું રોજાસર જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે જે શેણા શિયાળુ પાકનું વાવેતર, શેણાનું વાવેતર કરી દીધું છે અને આજે એમાં જે પહેલું પિયત આપણે આપ્યું છે, એટલે કે ચણાનું જે કોરવાણ આપણે કહી શકાય કે પહેલું પિયત ચાલુ છે અને પાણી પણ વાળવી છે. અને સાથે સાથે મિત્રો, જે આ બાસાલીન છે તે આ બાસાલીનનો આપણે છંટકાવ કરવી છે કે જે આપણે નિંદામણ નાશક કહી શકાય કે જે પેન્ડીમિથેલીન આવે છે. આમાં મિત્રો જે બાસાલીન છે પેન્ડીમિથેલીન જે 38.7% CS આવે છે અને એક આવે છે આપણે સાદું, આ સુપર છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે પેન્ડીમિલ છે સુપર, એટલે કે પેન્ડીમિથેલીન જે સુપર આવે છે તે, અને એક સાદું આવે છે, એમાં 30% હોય છે અને આમાં 38.7% છે. અને મિત્રો, આજે ટ્રેક્ટર બ્રાન્ડનું છે, એટલે કે જે કંપની છે, કંપનીની વાત કરીએ મિત્રો તો ઇન્સ્ટ્રક્ટેડ ઇન્ડિયા લિમિટેડ એ કંપનીનું છે. તો આનું માપ છે આપણે 70થી 80 ml નાખવાનું છે. તો આપણે આને પંપમાં નાખી દઈએ મિત્રો.
જોજે.
આ તમે જુઓ મિત્રો કે આપણે આ 80 ml છે, 70થી 80 ml, અને અમુક ખેડૂત મિત્રો 90થી 100 ml પણ નાખે છે. તો મિત્રો આનું માપ આવે છે આપણે 70થી. મિત્રો આ છે જે આપણે ગોલ્ડ કહી શકાય કે 5% ઈસી આવે છે WW. મિત્રો આ છે જે આપણે ગોળપાન થતું હોય, ગોળપાન થાય છે તેને આપણે અટકાવવા માટે આ પણ એક નિંદામણ નાશક છે કે જે આપણે આ બાસેલીન અને આ બે ભેગું કરીને પંપમાં આપવાનું હોય છે. એનું માપ છે 10 ml. આ તમે જોઈ શકો છો કે આપણે આ 10 ml છે, આપણે આ 10 ml પણ આને તો મિત્રો આપણે જે કહેવાય ને કે આવી રીતે આપણે જે પંપમાં નાખી અને તો આપણે આ પંપ ભરી રહ્યા છીએ મિત્રો.
એમનું.
આપણે કોઈ કંપની સાથે લેવા દેવા નથી, તમે કોઈ પણ કંપનીનું વાપરી શકો. જે ટાટાનું આવે છે, યુપીએલનું આવે છે, ઘણી બધી કંપનીની પેન્ડીમિથેલીન એટલે કે નિંદામણ નાશક આવે છે. આપણે જેને ગુજરાતીમાં કહી શકીએ કે એક બાસાલીન, ઘણી બધી કંપનીનું મિત્રો બાસાલીન આવે છે. તો તમે કોઈ પણ કંપની વાપરી શકો, જે સારી બ્રાન્ડ હોય એટલે કે સારી કંપની હોય તેનું લઈ અને આપણે વાપરી શકાય છે. તો મિત્રો આમાં જો નિંદામણની વાત કરવી તો કેટલા દિવસ સુધી જે ઘાસ છે તે ઘાસ થતું નથી, તો 40થી દિવસ અથવા તો 50 દિવસ સુધી ઘાસ ઉગતું નથી. પછી આપણે જે આંતરખેડ કરવી ચણામાં પછી ઉગે છે, પછી આપણે હાથ વડે નિંદામણ કરવું પડે અને જે મિની શનિયાળા દ્વારા આપણે ચણા ઢૂંઢવાનું કહી શકાય, આંતરખેડ કરી જોઈએ. તો મિત્રો આ તમે જુઓ કે આપણે જે તમે જોયું વિડીયોમાં કે બાસાલીન આપણે કેટલી નાખવાની, સુઈનું માપ છે અને જે સાથે આપણે ગોલ્ડ દવા નાખી છે. અને તે મિત્રો આજે આપણે આજે શિયાળુ શેણાનું વાવેતર છે, વાવેતર કર્યું છે અને એમાં અત્યારે પાણી પણ ચાલુ છે અને બાસાલીન પણ જે કહેવાય ને કે નિંદામણ નાશક એનો છંટકાવ પણ આજે ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો કે જે રીતે આપણે દવાનું માપ હતું કે 70નું માપ આવે છે, પણ આપણે 80 પણ નાખે છે અને ઘણા ખેડૂત મિત્રો 100 પણ નાખે છે. તો એવી રીતે આપણે છંટકાવ કરતા હોય છે. તો આ તમે જુઓ મિત્રો કે આપણે આ બાસાલીનો પણ અત્યારે છંટકાવ કરી રહ્યા છીએ અને આ બાજુ પાણી પણ ચાલુ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો બધા ખેડૂત મિત્રો અલગ અલગ રીતે છંટકાવ કરતા હોય છે. તમે જુઓ મિત્રો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન મિત્રો.